નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના અમરેલીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાએ સહેજ પણ વિચાર કર્યા વગર તિરંગાને સળગાવી દીધો છે. કહેવાય છે કે આ શરમજનક કૃત્ય સોની શંભુ ટેરાવ નામની ત્યારે મહિલા દ્વારા આચરવામાં આવ્યું છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સોની શંભુ ટેરાવા રાષ્ટ્રીય ધ્વજ અગ્નિમાં ત્યારે મિત્રો બાળતી જોવા મળી છે. ત્યારે આસપાસના લોકો તેને ઝંડો ન બાળવા માટે વારંવાર રોકવાનો પ્રયાસ કરતા હોવા છતાં તેને પણ આ શરમજનક કૃત્ય ચાલુ રાખ્યું, જેથી અમરોલી પોલીસ તેની ધરપકડ કરી છે. આ ઘટના સ્થાનિક સમુદાય તીવ્ર રોષ ફેલાવ્યો છે અને સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દે ઉગ્ર ચર્ચાઓ શરૂ થઈ છે. ઘણા લોકો આ કૃત્યને રાષ્ટ્રીય વિરોધી અને સાંપ્રદાયિક માનસિકતાનું પ્રતીક ગણાવી રહ્યા છે. વીડિયો બનાવનાર વ્યક્તિ પર પણ ત્યારે આરોપ છે કે આવી ઝેરી માનસિકતાઓને ત્યારે પ્રોત્સાહન આપી રહ્યા છે. વધુ વાત કરીએ તો સ્થાનિક લોકો અને ત્યારે નજીક ત્યારે ઘટનાને શરમજનક અને રાષ્ટ્રીયનું અપમાન ગણાવ્યું છે અને આવા કૃત્ય કરનાર સામે ત્યારે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટના એવા સમય બની છે જ્યારે દેશભરમાં ત્યારે મિત્રો જણાવી દઈએ કે રાષ્ટ્રીય ધ્વજનું ત્યારે મિત્રો સન્માન ત્યારે કરવું છે દેશભક્તિ પ્રતીક માનવામાં આવે છે. હજારો વીડિયો અને ઉદાહરણો એવા છે જેમાં દેશના નાગરિકો, ખાસ કરીને મુસ્લિમ સમુદાય લોકોનું રાષ્ટ્રધ્વજ સન્માન કરતા અને દેશભક્તિ ગીતો ગાતા જોવા મળે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.